હેલો મિત્રો, આજના આપણે તાજા ખબર આપણે આવી ગયા છીએ પસપૈસા ગામે માંડવી કાઢવા આવી ગયા છે. આપણું ઠેસર લાઈન સાથે કમ્પ્લીટ કરીને દાડિયા બાડિયા બધું કમ્પ્લીટ છે આપણી પાસે. અને આ આપણું આજનું કામ ચાલુ થઈ ગયું છે અને અમે રહ્યા છે ધૂળના તગારે અને આવડા બધા જો ગાંહડી ભરે અડધે વિશે પોગાડી દીધું છે. અમે સવારે સાત વાગે માંડી દીધું હતું, અત્યારના વાગ્યા છે દસ, તો અમે કામ કરી રહ્યા છીએ, સારા બાકી છે. અને જો મહેશભાઈ ફટાફટ ગાંહડી ભરીને આવે છે અને આ હિંમતભાઈ કાંધું સાફ કરે છે અને કાંધું પછી આમાં પાછું ઓરી દેવાનું છે. આપણે અહીંયા આવ્યા છીએ માંડવી કાઢવા. આપણે અહીંયા ખાલી ત્રણ કલાક ચાર કલાકમાં આપણે બધું કામ કરીને વહી જવાનું છે, કારણ કે કારણ કે માંડવી આપણે તો નીકળી જાય પછી આપણે કરવાનું છે માંડવી ચોખ્ખી અને એ આધુનિક મશીન વડે. અને આધુનિક મશીન કેવું તમારે જોવું છે તો વિડીયોમાં બનાવી રહો, લાઇક સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન કરી દેજો. વધારે મને બોલતા આવડતું નથી. અને આ તો બગલાભાઈ સણવા આવી જાય છે અને આ તો ગાડી આપણે ફટાફટ આવે છે. અને આ ગાડી જેવી આપણે ઠેસર પાસે જાય છે ને એટલે ઠેસરના કારીગર છે ને ફટાફટ ગાડી એમાં નાખી દે અને એ માંડવી પાછા ફટાફટ ઠેસરની બહાર આવે. જોવો આ ઠેસરની તમે જોવો ખાલી કેવી રીતનું થાય છે. જોવો પેલા ગાડી છૂટી છૂટીને ઉપર કરી ને ઉપરથી જોવો આ ભાવેશભાઈ એવા છે ને બીવે જ નહીં, ડરવાથી ને મરવાથી બીવાનું નહીં. આ હાથ જો આખા ભરાય તમે જોઈ શકો છો. જો એ ઉપર છે ઢોલામાંથી અને ઢોલો કહેવાય, અને જો આખા હાથ અંદર નાખી દી તો બીવે જ નહીં. અને આ બધા આપણે ગાડીઓ આવતી રહે છે, એમ આપણે કરતા રહીએ છીએ. આપણે લગભગ અડધી માંડવી પૂરી થઈ ગઈ છે. જો આપણે આવી ગયું છે મશીન, અને આ મશીનમાં માંડવી તો ધૂળ એક સાઈડ નીકળતી રહી છે અને માંડવી એક સાઈડ નીકળતી રહી છે. તો તમારે મશીન બોલાવે તો અમારો કોન્ટેક કરો. જો કેમ છે માંડવી. ને આ ડાયરેક્ટ આપણે લારી છે ટ્રોલી, એમાં ડાયરેક્ટ ભરાતી રહી છે માંડવી. કેમ કે કારણ કે ઝાપડી બે જણા રહી ડાયરેક્ટ નાખી દે.